નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આ સાત ભૂલોને કારણે ઘરમાં ધનની અછત રહે છે. મિત્રો, જો તમે તમારા ઘરમાં વાસ્તુ સંબંધિત કેટલીક ભૂલો કરી રહ્યા છો તો તેનાથી તમને ઘણી પરેશાની આવી શકે છે. તમારે દેવું પણ થઈ શકે છે, ઘરમાં ગરીબી પણ આવી શકે છે. તેથી તમારે આ બધી વાસ્તુ ટિપ્સો મેળવવી જોઈએ. જો તમે પણ આ ટિપ્સો અપનાવવા માંગતા હો તો કૃપા કરીને વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરો અને વિડીયોને અંત સુધી નિહાળતા રહો. નંબર એક, તલવાર, છરી, ભાલા દરવાજા પર ન મૂકવા જોઈએ. આનાથી પરિવારના સભ્યો વચ્ચે તકરાર અને તણાવ વધે છે. નંબર બે, મિત્રો, પલંગ પર સાવરણી ફેરવવાથી અથવા તો લગાવવાથી ઘરમાં રોગો આવે છે. જો સાવરણી પલંગ પર ફેરવવામાં આવે તો તે પલંગ પર સૂતી વ્યક્તિ બીમાર પડી શકે છે. સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સાવરણીને રાહુ સાથે સંબંધ હોવાનું કહેવાય છે, જે એક પાપી ગ્રહ છે અને તે બીમારી, તણાવ, ડિપ્રેશન વગેરેનું કારણ બને છે. આવી સ્થિતિમાં સાવરણીને પલંગ પર ખસેડવા અથવા તો રાખવાથી રાહુની સ્થિતિ નબળી બને છે, જેનાથી ઘરમાં ખામીઓ સર્જાય છે, જે રોગો પેદા કરે છે. જો આપણે વાસ્તુમાં માનીએ તો ઘરમાં ક્યારે પણ એક સાથે બે સાવરણી ન રાખવી જોઈએ. તેનાથી તમારા ઘરમાં વાસ્તુ દોષ અને બિનજરૂરી ઝઘડા વધી શકે છે. નંબર ચાર, જો તમારા પરિવારના કેટલાક લોકોનું સ્વાસ્થ્ય સારું નથી તો તમારા ઘરમાં મૃત છોડ હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે તમારા ઘરમાં સુકાઈ ગયેલ છોડ રાખો છો તો તમને અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી જો તમે તમારા ઘરમાં છોડ રાખો છો તો તેને દરરોજ પાણી આપતા રહો, જેથી તે હંમેશા તાજો રહે. નંબર પાંચ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ઘરમાં કાનકડિયાનું નિવાસ અશુભ માનવામાં આવે છે. આના માટે તમારા ઘરમાં વાસ્તુ દોષ હંમેશા રહે છે. તેથી તમારે આ ઉપાય કરવા જોઈએ, જેથી કરીને ચામાચીડિયા જેવા પક્ષીઓ ન આવે. બેદરકારીથી આપણે ફાટ્યા પછી પણ કપડાં રિપેર કરતા નથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવા કપડાં પહેરવા અશુભ માનવામાં આવે છે. ફાટેલા કપડાં પહેરવાથી શુક્ર ગ્રહ પ્રભાવિત થાય છે અને જે આપણા જીવનમાં બનતી શુભ અને અશુભ ઘટનાઓ માટે જવાબદાર હોઈ શકે છે. નંબર સાત, સૂકવેલા કપડાને રાત્રે ક્યારે પણ બહાર ન છોડવા જોઈએ, કારણ કે રાત્રે ઉર્જા નકારાત્મક બની જાય છે, જે કપડામાં પણ શોષાઈ જાય છે અને જ્યારે આપણે તે પહેરીએ તો તેની અસર આપણા પર થાય છે. તમારા ઘરનું મુખ્ય પ્રવેશદ્વાર અન્ય પ્રવેશદ્વાર કરતાં નાનું હોય તો તે ખૂબ જ અશુભ હોય છે. તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો કરવામાં આવતા કામ બગડી જાય છે, જેના કારણે ઘણા લોકો મહેનત કર્યા પછી પણ ઘણા કાર્યોમાં સફળતા મેળવી શકતા નથી. નંબર નવ, ઘરનો મુખ્ય દરવાજો કાળો રંગનો ન હોવો જોઈએ.
વાસ્તુ વિજ્ઞાન અનુસાર આનાથી ઘરના વડીલની બદનામી, છેતરપિંડી અને દુર્વ્યવહાર થાય છે. અન્ય દરવાજા મુખ્ય દરવાજા કરતાં મોટા હોય છે, તેથી તમારે નાણાકીય સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તેથી મુખ્ય દરવાજો અન્ય દરવાજા કરતાં હંમેશા મોટો હોવો જોઈએ. નંબર દસ, વાસ્તુશાસ્ત્ર અનુસાર પરફ્યુમ જેવી વસ્તુઓનો ઉપયોગ રાત્રે ન કરવો જોઈએ, કારણ કે જે સુગંધ તમારા નકારાત્મક ઉર્જા પેદા કરી શકે છે. નંબર અગિયાર, તમે આ સાંભળ્યું હશે કે તૂટેલી તસવીરો ઘરમાં ન રાખવી જોઈએ, કારણ કે તેનાથી પારિવારિક સંબંધોમાં ખટાશ આવે છે, જેનાથી વિવાદ થવાની સંભાવના રહે છે. તેથી જો તમારા ઘરમાં તૂટેલી તસવીર હોય તો તેને તરત જ કાઢી નાખો. નંબર બાર, ઘરના દરવાજા અને બારીઓ કોઈ પણ સમયે સંપૂર્ણપણે ખુલ્લી ન રાખો. અને તમને જણાવી દઈએ કે આમ કરવાથી ઘરમાં ઝઘડો અને નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે. નંબર તેર, જો તમે તમારા કપડાં, ચપ્પલ, શૂઝ વગેરે વસ્તુઓ વ્યવસ્થિત રાખ્યા વિના જ્યાં ત્યાં ફેંકી દો છો તો તે ખૂબ જ ખોટું છે, કારણ કે આવું કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ ગુસ્સે થાય છે, જેના કારણે તમારા ઘરમાં પૈસાની હંમેશા તંગી આવી શકે છે. નંબર ચૌદ, વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારું બાથરૂમ રસોડાની સામે ક્યારે પણ ન હોવું જોઈએ. નંબર સોળ, તમારે તમારા ઘરના ઉત્તર પશ્ચિમ અથવા તો પશ્ચિમ ખૂણામાં સાવરણી તમારે ભૂલથી પણ ન રાખવી જોઈએ. ઉત્તર પૂર્વ અથવા તો દક્ષિણ પૂર્વ દિશા અથવા તો પૂજા રૂમમાં તમારે તૂટેલી અથવા તો જૂની સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ. નંબર સત્તર, ઘણા લોકોને ટેવ હોય છે કે નળ ખુલ્લો છોડીને પાણી વહેવા દેવું. તમે કે વાસ્તુશાસ્ત્ર અનુસાર એ અશુભ માનવામાં આવે છે, જેના કારણે તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને તમે માનસિક રીતે પણ નબળા પડી શકો છો. નંબર અઢાર, વાસ્તુશાસ્ત્ર અનુસાર તૂટેલા કાચ કે અન્ય કોઈ પણ તૂટેલી વસ્તુઓ ન રાખવી જોઈએ, કારણ કે તે ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર કરે છે અને નકારાત્મક ઉર્જા ફેલાવો કરે છે. નંબર ઓગણીસ, દરેક વસ્તુની જેમ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કચરાપેટી રાખવાની દિશા પણ નક્કી કરવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કચરાપેટી ઘરમાં ક્યાંય પણ ન રાખવી જોઈએ. જો તમે તે ઘરની બહાર અથવા તો પ્રવેશદ્વાર પર રાખો છો તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને આર્થિક સ્થિતિ બગડી શકે છે. નંબર વીસ, ઘણા લોકોને એવી ટેવ હોય છે કે જેઓ ઘડિયાળ બંધ થઈ ગયા પછી પણ ઘરમાં લટકતી મૂકે છે. અમે તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેનાથી તમને આર્થિક રીતે ઘણું નુકસાન પણ થઈ શકે છે. નંબર એકવીસ, અમે તમને જણાવી દઈએ કે જો તમે પથારી પર બેસીને ભોજન કરો છો તો તે ખૂબ જ ખોટી વાત છે, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા પણ ગુસ્સે થાય છે અને તમારા ઘરની આર્થિક પ્રગતિ રોકે છે. નંબર બાવીસ, જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો આવું પણ થઈ શકે છે, કારણ કે તમે દૂધ, દહીં અને મીઠા જેવી વસ્તુઓનું દાન સાંજ પછી કરો છો તો આ વસ્તુઓનું દાન કરવાથી આર્થિક રીતે નકારાત્મક અસર થાય છે. નંબર ત્રેવીસ, જો તમને રાત્રે જમ્યા પછી સવારે વાસણો ધોવા માટે છોડી દેવાની આદત હોય તો તે ખૂબ જ ખરાબ આદત છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવાથી માતા લક્ષ્મી તથા માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે અને તે ખૂબ જ અશુભ પણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું આ પણ એક વિશેષ કારણ બની શકે છે. નંબર પચીસ, ઘરમાં મોરના પીંછા અને ગંગાજળ રાખો. સૂકા ફૂલ તમારા રૂમમાં ન રાખો, કારણ કે તે તમારા નસીબને નકારાત્મક અસર કરી શકે છે. ઘરના મંદિરમાં ભગવાન અને દેવતાઓની મૂર્તિઓ અથવા તો ચિત્રો એકબીજાની સામે ક્યારેય પણ ન રાખવા જોઈએ. જો તમે ઘરનો મુખ્ય પ્રવેશદ્વાર દક્ષિણ દિશામાં હોય તો આ મૂર્તિઓને અહીં મૂકો. પ્રવેશદ્વાર પર શ્વેત ગણપતિની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. નંબર છવ્વીસ, ઘરની ઉત્તર દિશામાં સ્ટોર રૂમ બનાવો. ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ભારે વસ્તુ અથવા તો કચરો રાખવાથી બચો, આર્થિક નુકસાન થઈ શકે છે. નંબર સત્યાવીસ, ઘરના વડાનો અભ્યાસખંડ અથવા તો શયનખંડ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવો જોઈએ, એ શુભ માનવામાં આવે છે. નવું ઘર બનાવ્યા પછી અથવા તો ખરીદ્યા પછી ઘરમાં પ્રવેશતી સમયે વાસ્તુ દેવતાની પૂજા કરો. સવારની પૂજા સમયે શંખ બજાવવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા હંમેશા માટે દૂર થાય છે. ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ અટકાવવા માટે મુખ્ય પ્રવેશ દ્વાર પર સ્વસ્તિક ચિહ્ન લગાવો. ઘરમાં સુખ શાંતિ લાવવા અને સંતાન પ્રાપ્તિ માટે મુખ્ય દરવાજાની બંને તરફ અશોકના છોડ લગાવો. ઘરમાંથી વાસ્તુ અનિષ્ટ દૂર કરવા માટે ઘરના પ્રવેશદ્વાર પર લોખંડનો ટુકડો લગાવો. લાકડાની બનેલી ઘોડાની નાળ મૂકો અને પૂર્વ અથવા તો મંદિરના વિસ્તારને ટાળીને ઘરની દક્ષિણ દિશામાં પૂર્વજોનું ચિત્ર લગાવો. નંબર અઠ્યાવીસ, સવારે ઘરની બારીઓ ખુલ્લી રાખવી જોઈએ. સૂર્યોદય સમયે તેમાંથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ સમયે બારીઓ બંધ રાખવી ન જોઈએ. તેના કારણે ઘરના વડા અને બાળકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર ઓગણત્રીસ, મિત્રો, ઘરોમાં જૂના દરવાજા અને બારીઓ લગાવવાથી આવકમાં ઘટાડો થાય છે. તેના કારણે વિવાહિત જીવનમાં વિશ્વાસનો અભાવ રહે છે. બેડરૂમમાં બહારના વ્યક્તિને ન લાવવો જોઈએ. બેડરૂમમાં બહારની વ્યક્તિ સાથે વાત કરવાથી પતિ પત્નીના સંબંધોમાં સમસ્યા આવે છે અને ઘરમાં નકારાત્મક આવે છે. નંબર ત્રીસ, વાસ્તુશાસ્ત્ર અનુસાર પર્સ ખાલી રહેવાનું મહત્વનું કારણ એ છે કે ઘણા લોકો પૈસા કરતાં અન્ય વસ્તુઓ તેમાં વધારે રાખે છે, જ્યારે આ વસ્તુ પૈસા રાખવાની વસ્તુ છે. તેથી બિનજરૂરી કાગળો પર્સમાં ક્યારેય પણ ન રાખવા અથવા તેમાં રહેલી અન્ય વસ્તુઓ રાખવાથી બચો, તે નુકસાન પહોંચાડે છે. નંબર એકત્રીસ, વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે લોટ બાંધીને રાંધ્યા પછી બાકી રહેલો લોટ ક્યારેય પણ રેફ્રિજરેટરમાં ન રાખવો જોઈએ અને આ લોટનો ઉપયોગ રોટલી બનાવવા માટે પણ ન કરવો જોઈએ. વાસી લોટના ઉપયોગથી પરિવારમાં મુશ્કેલીઓ આવે છે. વાસી રોટલી રાહુ સાથે સંબંધિત છે, તેથી વાસી રોટલી ખાવાનું પણ ટાળવું જોઈએ.
તમે આ રોટલી કૂતરાને આપી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર રોટલી ક્યારેય પણ ગણીને ન બનાવવી જોઈએ, પરંતુ ફરજિયાત કરતાં વધુ રોટલી બનાવવી જોઈએ. મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો તમને આ માહિતી અને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા બધા જ મિત્રો તથા સગા સંબંધીઓને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર.